Friends, welcome to Meaning in Gujarati channel. Channel. Channel શબ્દનો અર્થ પાણીનો માર્ગ, નાળું, વહેળો, નીક, કાંસ, ખાડી, ખાંચ, નહેર, સાધન, માર્ગ, ટીવી કે રેડિયોની ચેનલ, ખાંચ પાડવી, નીક ઇત્યાદિ કાઢવી કે અમુક માર્ગે કે દિશામાં વાળવું થાય છે. ચેનલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The three boys drowned in Narmada river channel. એટલે કે નર્મદા નદીની ચેનલમાં ત્રણ છોકરાઓ ડૂબી ગયા. એક બીજું ઉદાહરણ જોઈએ. The kids are watching a cartoon channel. એટલે કે બાળકો કાર્ટૂન ચેનલ જોઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.